મન વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો કરો તમારા. મન વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો કરો તમારા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના મીઠા મધુર નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાન રચિત સુસમાચાર અધ્યાય 6 વચન 11થી 13માં આ પ્રમાણે વાંચીએ છીએ. ત્યારે ઈસુએ તે રોટલીઓ લીધી અને સ્તુતિ કરીને બેઠેલાઓને પીરસી. માછલીઓમાંથી પણ જેટલું જોઈતું હતું તેટલું એ જ રીતે આપ્યું. તેઓ ધરાયા પછી તે પોતાના શિષ્યોને કહે છે કે કંઈ નકામું ન જાય માટે છાંડેલા કકડા એકઠા કરો. તે માટે તેઓએ તે એકઠા કર્યા અને તે જવની 5 રોટલીમાંના જે છાંડેલા કકડા જમનારાઓએ રહેવા દીધા હતા તેઓની 12 ટોપલી ભરી. પ્રભુ ઈસુ દ્વારા કરવામાં આવેલા એક અદ્ભુત ચમત્કાર અને કાર્યને તમે જોઈએ છે, જેમાં 5 રોટલી અને 2 માછલીમાંથી 5000 પુરુષો તથા સ્ત્રીઓ, બાળકોએ ભૂખથી તેઓને તૃપ્ત કર્યા. તે રોટલી ભાંગી ભાંગીને શિષ્યોને આપતા ગયા અને શિષ્યોએ આગળ પંગતમાં બેઠેલાઓને વહેંચી આપતા ગયા. જ્યારે સગળા જમી ઉઠ્યા ત્યારે 12 ટોપલી વધેલી શિષ્યોએ એકઠી કરી. આ અદ્ભુત કાર્ય પ્રભુ ઈસુએ એટલા માટે કરી બતાવ્યું કે લોકો જાણી શકે કે જે ઉદ્ધારકર્તાનો તેઓ વાટ જુએ છે તે પોતે છે. કોણ હતો આ ઉદ્ધારકર્તા કે જેઓ તેની વાટ જોતા હતા? આ એ જ હતો કે જેના જન્મ અગાઉ 700 વર્ષ પહેલા યશાયા પ્રબોધકે કહ્યું કે ખચિત તેણે આપણા દર્દો માથે લીધા છે ને આપણા દુઃખ વેઠ્યા છે. આપણે તો તેને હણાયેલો, દેવથી માર પામેલો તથા પીડિત થયેલો માન્યો, પણ આપણા અપરાધોને લીધે તે વિંધાયો, આપણા પાપોને લીધે તે કચડાયો. આપણને શાંતિ પ્રાપ્ત કરાવવાને માટે તેને શિક્ષા થઈ ને તેના શોળથી આપણને સાજાપણું મળ્યું છે. આ એ જ હતો જે મનુષ્ય જાતિના પાપનો બોજ સ્વયં પર ઉઠાવી વધસ્તંભ પર બલિદાન થયો અને મોયેલામાંથી ત્રીજે દાડે સજીવન થયો, જેથી જે કોઈ તેના પર વિશ્વાસ કરે, તેને પ્રભુ અને ઉદ્ધારકર્તા તરીકે સ્વીકાર કરે, તેનો ઉદ્ધાર થાય. આ પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવાને પ્રભુ તમને સહાય કરે. ધન્યવાદ.
જૂઠા છે જગના સહુવાના, તન મન ધન અમ કરજો તમારા. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.